Welcome to Everything Gujarati channel. તો આજે આપણે થોડુંક ગ્રામર શીખીશું ગુજરાતીનું, જેમાં આપણે વર્બના બારામાં શીખીશું કે વર્બ એટલે શું છે. તો what is the verb? Verb is the action we do. તો તમને સેન્ટન્સ કહીશ, એના અંદરથી તમને ગોતવાનું છે કે વર્બ કયા છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. કે છે કે અંડરલાઇન the verbs. તો એક સેન્ટન્સ હું બોલીશ આખું, એના અંદર વર્બનું તમને લોકોને કહેવાનું છે કે વર્બ શું છે. ઓકે, તો પહેલું સેન્ટન્સ છે, મોહિત લેસન કરે છે. તો મોહિત લેસન કરે છે, એના અંદર
કરે છે.
કરે છે is the verb. Very good. Okay, next બીજો સેન્ટન્સ છે, અલી ચોપડી વાંચે છે.
વાંચે છે.
વાંચે છે. તો અહીંયા એક્શન શું છે? ચોપડી વાંચે છે, એટલે ઈ વર્બ છે. હવે થર્ડ સેન્ટન્સ છે, અમે બિરયાની ખાઈએ છીએ.
ખાય છે.
ખાઈએ છીએ. તો આ બધું એક્શન જે છે એને આપણે વર્બ કહીશું ને વર્બને ગુજરાતીમાં આપણે કહીશું ક્રિયાપદ. ઓકે, તો હવે ચોથું સેન્ટેન્સ છે, શિક્ષક ગુજરાતી શીખવે છે. તો શું છે અહીંયા વર્બ?
શીખવે.
શીખવે છે. ઓકે, ને ફિફ્થ સેન્ટેન્સ છે, રવિ ફિલ્મ જોવે છે.
જોએ છે.
જોવે છે. તો જોવું is the two C, એટલે કે ઈ વર્બ થઈ ગયું. ઠીક છે. અને છે is the helping verb. તો ફર્સ્ટના અંદર છે કરે છે, means he is doing. Okay, સેકન્ડમાં છે વાંચે છે, એટલે રીડિંગ. થર્ડ સેન્ટન્સમાં છે ખાઈએ છીએ, એટલે ઇટિંગ. અને શિક્ષક ગુજરાતી શીખવે છે means he is teaching. શિક્ષક is teacher is teaching Gujarati. અને રવિ ફિલ્મ જોવે છે એમાં આવશે ટુ સી, જોવું મીન્સ ટુ સી. તો સમજ પડી કે વર્બ એટલે શું? વર્બને ગુજરાતીમાં ક્રિયાપદ કહે છે અને action that we do is the verb. તો સમજ પડી તમને? સમજ પડી ને ગ્રામરમાં?
હા.
Okay.
Thank you for watching.